સ્ટેટ મોનીટરીંગ સેલની ટીમે સ્થાનિક પોલીસને ઊંઘતી રાખીને વડોદરાના આસોજ ગામમાં રહેતા બુટલેગરના ઘરે દરોડો પાડી વિદેશી દારૂ ઝડપી પાડ્યો છે. જેમાં સ્ટેટ મોનીટરીંગ સેલની ટીમે બાતમીના આધારે અહીં દરોડો પાડીને એક પોઈન્ટ ઓગણસિત્તેર લાખના દારૂ સાથે કુલ ચાર પોઈન્ટ એક્યાસી લાખનો મુદ્દામાલ જપ્ત કર્યો હતો. જ્યારે સ્થળ પરથી ત્રણ બુટલેગરોને ઝડપી લઈ અન્ય ચાર બુટલેગરોને ભાગેડુ જાહેર કર્યા છે, જે પૈકી કેટલાક લિસ્ટેડ બુટલેગર છે. ત્યારે સ્ટેટ મોનિટરિંગ સેલની કાર્યવાહીના પગલે બુટલેગરોમાં ફફડાટ ફેલાઈ ગયો છે. વેજલપુર પોલીસે તેત્રીસ જેટલા ગેરકાયદે કોમર્શિયલ ગેસ સિલિન્ડરનો મોટો જથ્થો ઝડપી પાડ્યો છે. જેમાં અબ્દુલ શેખ તેના ઘરમાં મોટા પ્રમાણમાં કોમર્શિયલ ગેસ સિલિન્ડર રાખીને વેચાણ કરતો હોવાની બાતમીના આધારે પોલીસે કેતકી સોસાયટીમાં આવેલ તેના મકાનમાં દરોડો પાડ્યો હતો. ત્યારે અહીંથી તેત્રીસ જેટલા ગેરકાયદેસર ગેસ સિલિન્ડર મળી આવ્યા હતા, જેના પગલે પોલીસે અબ્દુલ શેખની ધરપકડ કરી કાર્યવાહી હાથ ધરી છે. ત્યારે કોઈપણ ફાયર સેફટી વગર રહેણાંક વિસ્તારમાં રાખવામાં આવેલા સિલિન્ડરોના કારણે મોટી દુર્ઘટના સર્જાઈ હોત તો તેની જવાબદારી કોણ લેત, તેવા અનેક સવાલો ઉઠી રહ્યા છે. વડોદરામાં ઓનલાઈન ક્લાસથી સંપર્કમાં આવેલી મહિલા જ્યોતિષ પર પશ્ચિમ બંગાળના શખ્સે દુષ્કર્મ આચર્યું હતું. ત્યારબાદ આરોપીને કોલકાતા પકડવા જવા માટે માંજલપુર પોલીસ સ્ટેશનના મહિલા પીએસઆઈ રસિકા ચુડાસમાએ એક પોઈન્ટ પંચાવન લાખ પડાવ્યા હોવાનો આરોપ દુષ્કર્મ પીડિતાએ પોલીસ કમિશનર અને એસીબી સમક્ષ કર્યો હતો, જેને પગલે મામલાની ગંભીરતા જોતા પોલીસ કમિશનર નરસિંહા કુમારે તપાસના આદેશ આપ્યા છે અને આ મહિલા પીએસઆઈની હેડક્વાર્ટર ખાતે બદલી કરી છે, જેને પગલે માંજલપુર પોલીસ મથકમાં સન્નાટો છવાઈ ગયો છે.